નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખેડૂત અને જલારામ સાથેની. વિક્રમ સંવંત અઢારસો ને અઠ્યોતેરની આ વાત છે મિત્રો. વીરપુર ગામમાં જમાલ નામનો એક મુસલમાન ઘાસી રહે. એને દસ વર્ષનો એકનો એક લાડકવાયો દીકરો, ખૂબ જ લાડકોડ અને હેતથી ઉછરેલો. તેનો દીકરો પાણી માંગે ને તો દૂધ હાજર કરે. તે પોતાના દીકરાને તેટલો પ્રેમ અને વહાલ કરે. તે પૈસે ટકે સુખી સંપન્ન, તેની કોઈ પણ વાતની કમી ન હતી. તેના દીકરાના એક ઈશારે તેની માંગ પૂરી કરી દે. એક દિવસ અચાનક જ એનો દીકરો ખૂબ જ બીમાર પડી ગયો. એનું શરીર તાવના કારણે ગરમ તવાની જેમ તપવા લાગ્યું. એને શરીરમાં ખૂબ જ નબળાઈ લાગવા લાગી, જેના કારણે એ પોતાના પગ પર ઊભો પણ ન રહી શકતો હતો. આખો દિવસ ઘરમાં ધમાલ મસ્તી કરતો, હસતો, રમતો અને આખા ઘરમાં દોડા દોડી કરતો. તેનો એકનો એક લાડકવાયો તોફાની દીકરો ખાટલા પર હલનચલન કર્યા વિના, કંઈ પણ બોલ્યા ચાલ્યા વિના, જાણે કોઈ જ મૂર્ત શરીર પડ્યું હોય તેમ પડ્યો રહેતો. દિવસે ને દિવસે એનો તાવ વધતો જતો હતો. એકાદ અઠવાડિયું થઈ ગયું છતાંય એની તબિયતમાં કોઈ જ પ્રકારનો સુધારો ન થયો. જમાલ ઘાસીએ મોટા મોટા વેદો હકીમોને બોલાવીને તેમની પાસે એમના દીકરાની બીમારીનો ઈલાજ કરાવ્યો, પણ બીમારીમાં સહેજ પણ ફરક ન પડ્યો. દીકરાએ ધીમે ધીમે ખાવા પીવાનું પણ બંધ કરી દીધું. જમાલની પત્ની પરાણે ખાટલામાં પડેલા દીકરાને થોડું થોડું પાણી અને પ્રવાહી આપતી રહેતી, પણ છેલ્લા બે દિવસથી તો દીકરાએ પ્રવાહી લેવાનું અને પાણી પીવાનું પણ બંધ કરી દીધું હતું. જમાલ અને જમાલની પત્ની આખો દિવસ ખાટલા પાસે બેસીને રડ્યા કરે અને પોતાના દીકરાના માથા પર હાથ ફેરવ્યા કરે. બે દિવસથી તેમનો દીકરો ખાટલા પર જાણે કોઈ મળદું પડ્યું હોય ને તેમ બેભાન થઈને જ પડ્યો હતો. જમાલ અને તેની પત્ની, બેટા ઉઠ, ઉઠ બેટા, આંખ ઉઘાડ, જો બેટા, અહીંયા જો, અમારી સામે જો બેટા, બેટા ઉઠને, ઊભો થાને બેટા, કંઈક તો બોલ મારા વાલા, બોલને દીકરા, ઉઠને, એમ કહીને રડતા રડતા પોતાના દીકરાને જગાડવાની ખૂબ કોશિશ કરતા, પણ દીકરો તો માતા પિતાની વાતનો જવાબ દેતો ન હતો. દૂર સહેજે હલનચલન પણ નહોતો કરતો. એ તો ખાટલા પર બેભાન અવસ્થામાં જ પડ્યો હતો. પતિ પત્ની તો દીકરાની આવી હાલત જોઈને ખૂબ જ ડરી ગયા.
અને એમના મનમાં હવે અનેક નકારાત્મક વિચારો આવવા લાગ્યા. જમાલની પત્ની રડતા રડતા કહ્યું કે આપણો દીકરો તો બોલતોય નથી અને હાલતોય નથી, મને બહુ બીક લાગે છે અને ચિંતા થાય છે. તમે જલ્દી જાઓ અને વૈદને બોલાવીને લઈ આવો. જમાલ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના ઉઘાડા પગે દોડતો દોડતો ગયો અને વૈદને બોલાવી લાવ્યો. વૈદ આવ્યા. એમણે જોયું કે દીકરો બેભાન અવસ્થામાં પડ્યો છે. એટલે વૈદ ખાટલા પર દીકરાના માથા પાસે બેસી ગયા. બંને આંખ વારાફરતી પોતાના અંગૂઠા વડે ખોલી અને એની આંખોનું નિરીક્ષણ કર્યું. પછી વૈદે હાથને પોતાના હાથમાં લઈ તેના હાથની નસ તપાસી. વૈદે શરીર સામે ધ્યાનથી જોયું તો શરીર સાવ સુકાઈ ગયું હતું. વૈદ ખાટલા પરથી ઊભા થયા. જમાલને કહ્યું કે જમાલ, મેં બધી દવાઓ અને જડીબુટીઓ અજમાવી જોઈ, પણ તારા દીકરા પર કોઈ જ દવા કે કોઈ જડીબુટી કામ નથી આવતી. હવે તો કોઈ આશા જ નથી કે તારો દીકરો. વૈદ એટલું જ બોલીને અટકી ગયા હો. પતિ પત્ની વૈદના શબ્દનો અર્થ સમજી ગયા. જમાલની પત્ની જોર જોરથી જમીન પર પટકાઈ અને ત્યાં જ બેસી ગઈ અને જોર જોરથી તે રડવા લાગી અને રડતા રડતા જ વૈદને પોતાના દીકરાને બચાવી લેવા માટે વિનંતી કરવા લાગી. મારા દીકરાને સાજો કરી દો, એને બચાવી લ્યો. વૈદરાજ, તમે તો બહુ મોટા વૈદ છો, તમે તો ઘણા લોકોની બીમારીઓ દૂર કરી છે. મારા દીકરાને પણ સાજો કરી દો, સાજો કરી દો મારા દીકરાને. આટલું બોલીને તે ખાટલા પાસે ગઈ અને ગળગળે વળગાડીને જોર જોરથી તે રડવા લાગી. વૈદે જમાલના ખંભા પર હાથ રાખ્યો, તેને સાંત્વના આપી અને ત્યાંથી બહાર નીકળી ગયા. જમાલ પણ પોતાના દીકરાની આવી હાલત જોઈને ભાંગી પડ્યો અને પોક મૂકીને તે પણ રડવા લાગ્યો. એ જ સમયે હરજી દરજી જમાલના ઘરની બહારથી પસાર થતો હતો. પતિ પત્નીના રડવાનો અવાજ સાંભળ્યો. એ દોડીને ઘરની અંદર ગયો અને જોયું તો જમાલનો દીકરો ખાટલા પર બેભાન અવસ્થામાં પડ્યો હતો. એનું શરીર સાવ ગળી ગયું હતું. પતિ પત્ની પોતાના દીકરાના ખાટલા પાસે બેસીને જોર જોરથી રડતા હતા. હરજીએ પૂછ્યું કે જમાલ, શું થયું? કેમ રડે છે? શું થયું છે એ તો કે, તારા દીકરાને કેમ છે હવે? જમાલે રડતા રડતા જવાબ આપ્યો, હરજી ભાઈજાન, કેટલાય વૈદો અને હકીમો પાસે મેં ઈલાજ કરાવ્યો, પાણીની જેમ પૈસા વાપર્યા, પણ મારા દીકરાની બીમારીમાં કોઈ જ પ્રકારનો ફરક નથી પડતો. વૈદો અને હકીમો પણ જવાબ આપી ચૂક્યા છે.
કે મારા દીકરાને હવે કોઈ સાજો નહીં કરી શકે, હવે કદાચ મારો દીકરો બચશે કે? એટલું બોલતા જ જમાલ હરાજી હરજીને ગળે વળગીને રડવા લાગ્યો. હરજીએ જમાલની પીઠ પર હાથ ફેરવ્યો અને તેમને સાંત્વના આપીને શાંત કર્યો. જમાલ થોડો શાંત થયો એટલે હરજીએ કહ્યું કે જમાલ, જો તું ભરોસો કરે અને માને તો તને એક વાત કહું. જમાલે કંઈ પણ બોલ્યા વિના રડતા રડતા ફક્ત હામાં માથું હલાવ્યું. હરજીએ કહ્યું, જમાલ, એ વાત તો સાચી છે કે જ્યાં દવા કામ ન આવે ને ત્યાં દુઆ કામ આવે. એક વ્યક્તિ છે જે તમારા બીમાર દીકરાને સાજો કરી દેશે, એને ફરી હસતો, રમતો, ખેલતો, કૂદતો કરી દેશે. જમાલે પોતાની આંખના આંસુ લૂછતા લૂછતા ઉત્સુકતા સાથે પૂછ્યું, પણ છે કોણ એ? મેં તો બધા વેદો હકીમો પાસે ઈલાજ કરાવ્યા, પણ. હરજીએ જમાલની વાત વચ્ચે જ કાપીને કહ્યું, એ કોઈ વેદ કે હકીમ નથી, એ તો એક અવતારી પુરુષ છે. જમાલે પૂછ્યું, કોણ એ? મને જલ્દી કહો. હરજીએ કહ્યું, તું તારા પેટના દર્દ વિશે તો જાણે જ છે કે મને પેટમાં અસહ્ય પીડા થતી હતી. કોઈ જ વૈદ કે હકીમ મારા પેટની પીડા દૂર ન કરી શક્યા. ત્યારે આપણા ગામના રૂડા પટેલના કહેવાથી મેં આપણા વીરપુર ગામમાં રહીને સદાવ્રત ચલાવતા જલારામ બાપાની જગ્યામાં પાંચ માપ અનાજ દાન આપવાની માનતા રાખી. એક જ અઠવાડિયામાં તો મારી પીડા દૂર થઈ ગઈ અને હું સાવ સ્વસ્થ થઈ ગયો. જો તું પણ માને તો. હરજી એટલું બોલીને અટકી ગયો. જમાલે ડુસકા ભરતા ભરતા પૂછ્યું કે જલારામ બાપા સદાવ્રત ચલાવે છે એ જ જલારામ બાપાને ને? હરજીએ તરત જ કહ્યું, હા, જલારામ બાપા, એ જ જલારામ બાપા જે ભૂખ્યાને રોટલો અને નિરાધારને આશરો આપે છે, જેણે ધજાયું બાંધી છે, એ જ જલારામ બાપા. હરજીની વાત સાંભળીને જમાલે તરત જ પોતાની આંખો બંધ કરી અને પોતાના બંને હાથ ઊંચા કરી અને માનતા રાખી કે હે જલારામ બાપા, જો મારો દીકરો સાવ સાજો થઈ જશે તો હું તમારા સદાવ્રતમાં ચાલીસ માપ અનાજનું દાન કરીશ. જમાલે જલારામ બાપાની માનતા રાખી હો. હરજી જમાલના દીકરાના ખબર અંતર પૂછીને ત્યાંથી ચાલ્યો ગયો. જે દિવસે જમાલે માનતા રાખી એ જ રાત્રે એના દીકરાએ આંખો ખોલી. જમાલને ઉઠાડીને કહ્યું, અબુ, મને તરસ લાગી છે, મારે પાણી પીવું છે, મને પાણી આપો ને.
ત્રણ દિવસ પછી એના દીકરાએ આંખો ખોલી અને પાણી માંગ્યું. જમાલની ખુશીનો પાર ન રહ્યો. તેણે ઊભા થઈને પાણી આપ્યું. જે દીકરો ખાટલામાં બે દિવસથી મળદાની જેમ પડ્યો હતો તે દીકરાએ પોતાના હાથે પાણી પીધું અને પાણી પીને તે સૂઈ ગયો. જમાલને ખુશીના કારણે આખી રાત ઊંઘ ન આવી. એ તો દીકરાની સામે જોઈને એના ખાટલા પાસે જ બેસી રહ્યું. સવાર પડતા જ જમાલનો દીકરો ફરી જાગ્યો. જમાલની પત્નીને કહ્યું, અમી, મને બહુ ભૂખ લાગી છે, કંઈક ભોજન બનાવી આપને. તરત જ જમાલની પત્ની ઊભી થઈ, ફટાફટ પોતાના દીકરાને ભાવતું ગરમા ગરમ ભોજન બનાવીને પીરસી આપ્યું. આઠ દિવસથી જે દીકરાએ પોતાના મોઢામાં અનાજનો એક પણ દાણો નહોતો નાખ્યો, નહોતો મૂક્યો, એણે આજે પેટ ભરીને ભોજન કર્યું. જમાલ અને એની પત્ની તો ખૂબ જ ખુશ થઈ ગયા અને મનોમન તે જલારામ બાપાનો આભાર માનવા લાગ્યા. ધીમે ધીમે દીકરો સાવ સાજો થવા લાગ્યો. ચાર પાંચ દિવસમાં તો હસતો, રમતો અને ખેલતો અને દોડતો થઈ ગયો. ઓ બાપ! આખા ઘરમાં તેના દીકરાની કિકિયારીઓ ફરી ગુંજવા લાગી. જમાલ બીજા દિવસે જ પોતાની માનતા પૂરી કરવા માટે ગાડામાં ચાલીસ માપ અનાજ ભરીને ગાડું લઈને જલારામ બાપાની જગ્યાએ જવા માટે નીકળી ગયો હતો. જ્યારે એ જગ્યાએ પહોંચ્યો ત્યારે તેઓ તો પોતાના રોજિંદા નિયમ પ્રમાણે અલખના ઓટલે બેસીને પોતાની માળા ફેરવતા હતા અને આંખો બંધ કરીને પ્રભુ શ્રી રામનું સ્મરણ કરતા હતા. જમાલે દરવાજે પોતાનું ગાડું ઊભું રાખ્યું, સાદ પાડ્યો કે રામ રામ જલારામ બાપા. જલારામ બાપાએ આંખ ખોલી અને બહારની તરફ નજર કરીને રામ રામ જમાલ બોલતા બોલતા માળાને આંખોએ અડાડીને જય શ્રી રામ, જય શ્રી રામ બોલતા બોલતા ઊભા થઈ ગયા. હજી તો તેઓ ઊભા થયા એટલી વારમાં તો જમાલે હાથમાં પકડેલી ગાડાની રાસ ફેંકી દીધી. ગાડા પરથી સીધો કૂદકો માર્યો. એ તો દોડીને જલારામ બાપાના પાસે આવ્યો. એમના પગ પકડીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. જલારામ બાપાએ હાથના બાવડા પકડીને જમાલને ઊભો કર્યો અને પૂછ્યું, જમાલ, આ શું કરે છે બાપ? જમાલ તો ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો. જલારામ બાપાની નજર બારણે ઊભેલા ગાડા પર પડી. તેમણે જમાલને પોતાના ગળે લગાડ્યો.
વાંસામાં હાથ ફેરવીને તેને શાંત કર્યો. જમાલ શાંત થયો. પછી તેમણે પૂછ્યું, જમાલ, તું જગ્યામાં દાણા આપવા આવ્યો છો તો રડે છે શા માટે? શાંત થઈ જા મારા બાપ, શાંત થઈ જા. જમાલ, શું થયું એ તો કહે. જમાલે તો રડતા રડતા બે જ હાથ જોડ્યા અને બોલ્યો કે જલારામ બાપા, તમે મારા એકના એક દીકરાને જીવનદાન આપ્યું. જલારામ બાપાએ પૂછ્યું, મેં તારા દીકરાને જીવનદાન ક્યારે આપ્યું? જમાલે માંડીને આખી વાત કરી અને પછી કીધું ઓહ કે જલારામ બાપા, હું મારી માનતા પૂરી કરવા આવ્યો છું. આ ચાલીસ માપ અનાજ સદાવ્રત માટે તમારી જગ્યાએ પુગાડવા આવ્યો છું. હું ચાલીસ માપ અનાજની સાથે આ ગાડું, તેની સાથે જોડેલા બે બળદ અને બુંગણ બધું તમારી જગ્યામાં દાન કરું છું. જલારામ બાપા, તમે મારા દીકરાને મોતના મુખમાંથી બચાવ્યો છે. આજથી તમે જ મારા અલ્લાહ છો. એમ કહીને ફરી જલારામ બાપાના પગમાં પડીને રડવા લાગ્યો. એટલે જલારામ બાપાએ જમાલને ઊભો કર્યો અને કહ્યું કે જમાલ, આ બધી તો મારા રામજીની લીલા છે. રામજી ઉપર બેઠો બેઠો લીલા કર્યા કરે છે. જમાલે કહ્યું કે જલારામ બાપા, આજ તમે જ મારા અલ્લાહ છો. હું તમને વચન આપું છું કે જ્યાં સુધી હું જીવિત રહીશ ત્યાં સુધી તમારી જગ્યામાં સદાવ્રત માટે અનાજ અને અનાજનું દાન કરતો રહીશ. જલારામ બાપાએ જમાલને આગ્રહ કરીને ભોજન કરાવ્યું. ભોજન કર્યા પછી તેણે જલારામ બાપાની રજા લીધી અને કહ્યું, જિસકો ન દે અલ્લાહ ઉસકો દે જલા. એમ કહીને તેણે જલારામ બાપાને પ્રણામ કર્યા અને અનાજની સાથે ગાડું, બે બળદ અને બુંગણ બધું જગ્યામાં દાન કરીને તે જલા ચાલ્યો નીકળ્યો, ચાલ્યો ગયો. આખા વીરપુર ગામમાં એ વાત ફેલાઈ ગઈ કે જિસકો ન દે અલ્લાહ ઇસકો દે જલા. ત્યારથી જલાસો અલ્લાહ કહેવાયા. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો, જેથી કરી અમારા આવા ધાર્મિક, સારા અને સમુદાય તેવા વીડિયો જોવાય મળે એટલે અમારી ચેનલ સબસ્ક્રાઈબ.